ખેતીના વિડીયો હાવ એટલે હાવ ઓછા કરી નાખ્યા. લેઝર લેવલે પારા ફોરાય. કાલે આપણે મોડિફિકેશનમાં આખું મોકલવાનું છે. મીટરથી દૂર દૂર ચાલીને દ્વારકા જાય છે, તો આપણે પણ જવું જોઈએ કે ન જવું જોઈએ? હું બહુ ખુશ છું. પાણીપુરી કોણ ખાય? હું કે મારા જુવાની આવ જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આયો કે બધા મજામાં જશે ને ભાઈ મોજમાં જ આપણા લોક જોતા મોજમાં જ હોય. તો મિત્રો મસ્ત મજાનો અત્યારે રોંઢો થઈ ગયો છે. રોંઢાના અત્યારે 4 વાગી ગયા છે. તો 4 વાગે જ પાછો આપણે લોક ચાલુ કર્યો છે. તો અત્યારે આપણે હે નવનીતભાઈ આકે એના ખેતરમાં રેવલ, કારણ કે પારામાં અત્યારે રેવલ આપે કે ને રેવલ કયું આકે તમને ખબર છે? લેઝર લેવલ આકે. આપણે ઓલા રેવલ તો બધા હાંકતા જ હોય, તુવેરવાળામાં અત્યારે બધું સાફ સફાઈ કરે છે. તો આપણે રેવલ જ્યાંનું લીધું હોય, નવું ટ્રેક્ટર લીધું હોય જ્યાંનું, ત્યારે રેવલ હાંકતા મેં તમને ક્યારેય બતાવ્યું નથી. તો ફટાફટ આપણે ખેતરમાં જઈએ અને બધું તમને બતાવીએ. ઘણો સમય થઈ ગયો, ઘણો ઘણો એટલે ઘણો સમય થઈ ગયો, આપણે ખેતીના વિડીયો હાવ એટલે હાવ ઓછા કરી નાખ્યા. તો આજે તમારા માટે ખાસ વિડીયો લઈને આવી ગયા છે અને હમણાં થોડોક ટાઈમ આપણે ખેતીના જ વિડીયો ચાલુ રહેશે. તો જોઈ લ્યો, તમે જોઈ જ શકો છો, આપણે પારા ફોરે છે અત્યારે. જોઈ લ્યો, લેઝર લેવલે પારા ફોરાય છે. હું થોડોક નજીક વયો જાઉં એટલે તમને લોકોને પણ દેખાય. અને મિત્રો તમે કોમેન્ટ કરીને જણાવી દો કે આપણે આઈસર 551માં જીપીએસ સિસ્ટમ બેહાડવી જોઈએ કે ન બેહાડવી જોઈએ, કોમેન્ટ કરીને જણાવી દો. અને મારો અવાજ થોડોક મિત્રો ઇગ્નોર કરી દેજો, કારણ કે આપણે એને થઈ ગઈ છે જોરદાર લગન પૂરા કરી અને શરદી, એટલે અવાજ હાવ ભાઈરે ભાઈરે થઈ ગયો છે. તો અવાજ થોડો ઇગ્નોર કરી દેજો, એટલે થોડો જાજો પેલો આવશે. મિત્રો અત્યારે આપણે લેઝર લેવલ હાંકીએ છીએ, તો તમે જોઈ જ શકો છો. બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસના અત્યારે વાગોમાં થઈ ગયા છે 4:30. બીજા દિવસે આપણે છે 4:30 વ્લોગ ચાલુ કર્યો હતો. અત્યારે મિત્રો આપણે શું કામ કરવાનું તમને બધાને ખબર છે. YouTube ની અંદર ભલે 11,000 સબસ્ક્રાઈબર હોય તો આપણે ભેહું છે ને એના પોદરા ઢહેડવાના છે અને નીણ કરવાની છે. તો ફટાફટ આપણે કરી નાખીએ. તો ફાઇનલી બધીને નીણ આપણે નખાઈ ગઈ છે. તો નીણનું કામ કમ્પ્લીટલી નાખવાનું પૂરું થઈ ગયું, પણ હજી વાટવાઈ જવાને, કારણ કે હમણાં થોડાક દિવસથી એ કામ આપણે સોંપેલું છે. જોઈ લ્યો, કરવું પડે ભાઈ. YouTube માં ભલે ને ગમે એવડા સબસ્ક્રાઈબર હોય, પણ વેલ્યુ કાંઈ નથી ભાઈ ઘરમાં. તો ટ્રેક્ટર ભાઈ જો આપણું 2 દિવસથી આ વાવેતરમાં જતું હતું, તો પાછું અંદર ઢારિયામાં રાખી દેવું ટ્રેક્ટર. કાલે આપણે મોડિફિકેશનમાં આખું મોકલવાનું છે, તો શું શું મોડિફિકેશન કરાવું એકવાર કોમેન્ટ કરીને જણાવી દેજો. કાલ સવારમાં જ આપણે લઈને નીકળી જવાનું છે, એ તમને આગલા બ્લોગમાં જાણવા મળશે બધું. તો કોમેન્ટ કરીને એકવાર જણાવી દો કે શું શું મોડિફિકેશન આપણે કરાવવું છે આમાં, કાલ મોકલવાનું છે આમાં બધું, એટલે બધું કામ કમ્પ્લીટ કરવાનું છે આનું. તો મારા કલેજાઓ, તમને ખબર જ છે કે 4થી 5 દિવસથી આપણે પદયાત્રા દ્વારકા જવા માટે ચાલુ થઈ ગઈ છે. તમને બધાને ઘણા બધા યાત્રાળુ આપણે 500થી 1000 કિલોમીટરથી દૂર દૂર ચાલીને દ્વારકા જાય છે, તો આપણે પણ જવું જોઈએ કે ન જવું જોઈએ એકવાર કોમેન્ટ કરીને જણાવી દો. જો દ્વારકાધીશનો હુકમ થશે એટલે જવાનું છે ને, એનો હુકમ ન થાય તો આપણે પોસિબલ નથી. તો એકવાર કોમેન્ટ કરીને જણાવો કે આપણે જવું જોઈએ કે ન જવું જોઈએ. દિલથી શ્રદ્ધા રાખો એટલે 100% તમારો સંઘ દ્વારકા પહોંચી જ જાય, અને જે જે જાય છે એટલે બધાને સાથ અને સપોર્ટ કરતા રહો. દ્વારકાધીશની દયા છે એટલે હુકમ એનો છે એટલે પહોંચી જ જવાના છે 100%. તો આપણે એકવાર જવું જોઈએ કે ન જવું જોઈએ કોમેન્ટ કરી નાખો. દ્વારકાધીશનો હુકમ થશે એટલે ડાયરેક્ટ નીકળી જવાનું. તો ફાઇનલી મિત્રો પાછા આપણે ખેતરની અંદર આવી ગયા છીએ ને આ જો એટલે આપણે ગાજર થોડા જજા છે ને વાવેલા હતા, બીજ આપણે નાખેલા હતા, તો અત્યારે છે ને આપણે ઉપાડવાના છે ભેહું માટે, પૂરા બે પૂરા જેટલા છે ને થાય ને એટલે ઉપાડવાના, થોડા જજા ખાવામાં આવી જાય. તો અત્યારે મમ્મી જો આપણે વાં હે ને મકાઈ વાઢે, મકાઈનો આપણે છે ને આ એક સેલો કેરો રહ્યો છે ને એક વાં છે, પછી ખાલી જાય રે, કારણ કે મકાઈનો કેરો આપણે ઘઉં પાકે પહેલાં સાફ કરવાનો છે, નકર પછી કટર મારા વાલી ક્યાંથી હાલશે, બાજુમાં નહીં રહે એટલે કે છે કેળો જાય એમ નથી, એટલે નો છૂટકે આપણે વાટવો જ જો હે. ને આ ગાજરે આપણે ઉપાડવાના છે, મમ્મીને ને મારે બેને હારે નવરું થઈ જાય એટલે આપણે ગાજર ઉપાડવાનું ચાલુ કરી દઈએ. ગાજર ઉપાડતા જ મને છે ને આવડતા નથી, પણ ટ્રાય કરીએ. ઉપાડવા કરતાં તો વધારે હું તોડાય, મને ફાઇનલ વિશ્વાસ છે. હા હારા આવડો ગાજર ઉપાડતા, એક નંબર લે. ક્યાં ઉપાડતો હજી? ધૂળ ખેરતી જવાની હો. શીખો કંઈક શીખો મારી પાસેથી. હા જો એમ જ હોય, જો તોડી નાખ્યું જો આકડી જો બે પૂરા કમ્પ્લીટ થઈ જાય. આમ થોડો સગાવો ને એટલે હાલે. તારા જેવા ગાજર કોઈને ઉપાડતા ન આવડે. હા જો એમ ધૂળ ખેરતી જવાની હોય. આમાં માયકા કરો ને એટલે કામ તમારું બધું કમ્પ્લીટ થઈ જાય. તો તમને ગાજર ઉપાડીને કેવું લાગે છે?
હાલ ને હવે. હાલ ને હવે.
હે
ગાજર ઉપાડીને કેવું લાગે?
કે હું બહુ ખુશ છું કે
થાક લાગે. ખુશ ક્યાંથી?
તો હું જો મિત્રો જો એક ગાજર ઉપાડી લીધું, તૂટી જાય કોઈ દાંત ન કાઢતા હો. આમાં જોઈ ને
હા.
આવું બધું મેં છે ને બાળપણમાં કરી લીધું છે, આ તો મૂકી દીધું, ભૂલો નથી.
જો આ કહેતી નહીં કે નથી આવડતા, તમે કોઈ કોમેન્ટ ન કરતા. મૂકી દીધું, ભૂલો નથી, હજી એકવાર કહી દઉં છું. ઉડે તો જા, બાકી બાવરિયામાં કા
ઘર ભેગી નો થાને હવે.
ન જોઈ શકે આપણું સારું મિત્રો કોઈ. તો ભાઈ નીણ પૂરો આપણો કરવાનો તો એ થઈ ગયો છે, જોઈ લ્યો. તો કામ આપણું પૂર્ણ થઈ ગયું છે મિત્રો. અત્યારે આપણે વાડી આવી ગયા છીએ અને આપણા ચણા જો પાકી ગયા છે, થોડા થોડા ક્યાંક ક્યાંક થોડા જાજા લીલા હે, રાવે રાવે એ હે, એટલે એ તો કઈ થોડા જાજા હાટુ આપણે બધાય તો એલા કરવા નથી. થોડાક જ દિવસોમાં હવે હે ને આપણે વાઢવાના થશે. જોઈ લ્યો ચણા આપણા પાકી ગયા. હવે કંઈક મજૂર જડે એટલે વટાવી નાખવાના હે. તો અત્યારે આપણે બાપુજીનામાં હાલે છે ઠેસર, તુવેરમાં તુવેર નીકળે છે નહીં, તો જઈએ છીએ અમે. અત્યારે આપણે બાપુજીની તુવેર નીકળે છે, નીકળીને કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લ્યો. એક નંબર બધી તુવેર થઈ છે. ઉતારો, તમે કોમેન્ટ કરો. क्या चलता है ये?
कहीं नहीं चलता।
तुवेर निकालना नहीं चलता है?
है?
तुवेर निकालना नहीं चलता है?
नहीं।
ये चलता है, क्यों नहीं चलता है? किसकी है तुवेर?
नहीं चलता। मिसकी मिसकी।
जो वहाँ पीछे भाई बैठे उसकी है, तुम्हारी तुम्हारे पापा की नहीं है।
मेरी है।
तुम मफतिये हो, तुम और तुम्हारे पापा।
नहीं मफती। ये मेरा दादा है।
मफतिया समझे तो उसकी है तुवेर, तुम्हारी दोनों की कुछ नहीं है। क्या जाना है अब?
हमको डीजल लेना है।
डीजे लेने? मेरे को नहीं आना पर।
मेरा आना है।
तो पंजाबी ट्रैक्टर किसका है?
मिसका।
वो ये वाला? हाँ,
ये मेरा।
ये तो दादा का कौन सा है?
इसका जेसीबी के।
जेसीबी। तुम्हारे पापा का?
इसका जेसीबी, मेरा ट्रैक्टर बेल।
हाँ, दादा का?
रिक्शा के सनेड़ा।
<laughs> रिक्शा सनेड़ा दादा का।
हाँ।
तो ये ट्रैक्टर तो दोनों उसका है, तुम्हारा नहीं है।
मिसका मिसका।
हो।
मिसका है।
તો હાલ આપણે વીડિયો બનાવો ને.
हाँ, कंजा जे।
કણજા નહીં, અહીંયા બનાવો.
कंजा।
કણજા નહીં હો.
कंजा।
નહીં નહીં. પાણીપુરી કોણ ખાય?
हाँ।
પાણીપુરી કોણ ખાય?
છોકરીઓ।
છોકરા શું ખાય? છોકરા હું?
પકોડા।
હા. તુવેર નીકળીને આપણે કમ્પ્લીટલી થઈ ગઈ છે, તો હવે જઈએ છીએ આપણે પાછા વાડીએ. આગળ ટોલી ભરી છે, તુવેર એમાં છે, ત્યાં રાખવાની. આપણે જઈએ છીએ જો બધા બાપુજીને ભરવાના બધાને આગળ નાખ્યા છે. આપણે પંજાબી લઈને જઈએ છીએ અને પાછળ ભાઈ આવે છે, હિરેન ફેસલ લઈને આવે છે.
તો મિત્રો, અત્યારે અમારે અને મારે અને પર્વને બેયને કોમેડી રીલનું શૂટિંગ કરવાનું છે. તો કોમેડી રીલ તમે હજી ઘણો સપોર્ટ ઓછો આપો હો, તો સપોર્ટ આપો એટલે એક નંબર હારામાં હારી બનાવશું, બરાબર ને બેટા? કે સપોર્ટ કરો બધાય.
સપોર્ટ કરો ભાઈ, રીલો બનાવવાની છે. એવો સપોર્ટ કરશો એવી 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 રીલો બનાવશું.
હાલો, કેમનું જવું આપણે?
કંજા ધરે.
કણજા નહીં, ઘરે જવું.
કંજા.
કણજા. હજી મિત્રો અમારું ડીજે સમૂહ નથી થયું આ ભાઈનું, એટલે કાલક જાશું અમે. અત્યારે જ અમે અહીંયા ગાડી પડી હતી, ગાડી લેવા આવ્યા હતા. ટ્રેક્ટર આપણે ત્યાં રખાઈ ગયા છે, હવે જઈએ. ચલો જવું ને?
હા.
તો આજ સાથે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો કેવું રહે વિડીયો, કેવો લાગ્યો કેવો નહીં, કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા. આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.